ખાલી પૂરતું જ એવું છે કે ખાલી એફઆઈઆર ફાડીને એના ઉપર ખાલી કલમો ચલાવવામાં આવે છે આજે હું કહેવા માંગુ છું કે રાજકોટ ની અંદર તેર વર્ષની દીકરી જેને તેત્રીસ વર્ષ નું ગર્ભ રહી ગયું હતું ને એને ગર્ભપાત કરાવવા માટે એ ના પાડી ને માથુમ બાળકા એ માથુમ દીકરી જન્મ આપ્યું તો આજે જ્યારે એવા બનાવો બને છે ત્યારે હર્ષ સંઘવી સાહેબ આપ બંધ કરીને બેઠા છો મોદી સાહેબ આપ કર્નિવાલ જેવા એવા અનોખો એવા પ્રોગ્રામો તમે કરો છો પણ દેશ ની ક્યાં દુખી છો શું છે એની તમે જરાય ભાન નથી આજે હું બહેનો માટે સુરક્ષા ની વાત કરીશ તો તમારી ભાજપ સરકાર કદમ ફેલ છે મહિલા સુરક્ષાના નામે જીરો તો તમે ને હર્ષ સંઘવી સાહેબ જ્યારે તમે લોકોની પાસે જઈને કે જ્યારે તમે મીડિયામાં એવી રીતે વાતો કરો છો બે એક અવાજ દેશો તો ત્યાં અમારો કાનૂન ઉભો છે તો લાવો કાનૂન બેટીને ક્યાં સુધી સુરક્ષિત રાખવાનું રહે છે બેટી ક્યાં સુરક્ષિત છે ઘરમાં સુરક્ષિત નથી બહાર સુરક્ષિત નથી રોડ ઉપર સુરક્ષિત નથી હોસ્પિટલમાં સુરક્ષિત નથી તો હું એ જ કહેવા માંગુ છું કે દીકરીઓને ક્યારે ને ક્યાં સુરક્ષિત રહેવાની તમે જગ્યા સુરક્ષિત કરી આપશો એનો જવાબ હર સંઘવી ને મોદી સાહેબ આપે આજ રોજ બેઠા હતા અને તેના ઉપર બે કોઈક અસામાજિક તકો આવી અને એમને કહે છે કે પોલીસ સ્ટેશન અને પછી તેને છોકરીને ગાડીમાં લઈ જઈ અને એના ઉપર જે દુષ્કાળમાં કરવાની કોશિશ કરી કે દુષ્કર્મ કર્યું એના માટે આજે અમે રેલી કાઢી હતી મારે અહીંથી એટલું કેવું છે કે બહુ મોટી મોટી વાત તો છે કે બેટી બચાવો અને બેટી પચાવો પણ બેટી જો

ગૃહમંત્રી જે મોટા મોટા ખાતા પોતિયારી કરે છે એમણે ખરેખર હવે શરમ અનુભવવી જોઈએ અને ખરેખર એમનામાં નાક જેવી ચીજ બનતી હોય તો એમણે રાજીનામું આપવું જોઈએ ભુજમાં જે કાર્નિવલ અત્યારે યોજાઈ રહ્યો છે ત્યારે અત્યારે કાર્નિવલ ની કઈ જરૂર નથી મારે એટલું જ કહેવું છે કે મહિલાઓને સુરક્ષા આપતો તો પણ એટલું ઘણું છે આજે મહિલાઓ લાચાર છે આજે મહિલાઓ બેબસ છે એટલે

રોજના બે એવા વર્ષના કેટલા થયા ત્યારે આ અમારો ભાઈ અત્યારે સુતો છે ત્યારે અમને ખુબ દુઃખ પૂર્વક કેવું પડે છે કે ભાઈ હવે જાગો અને નહિતા ખુરશી તમે ખાલી કરો